નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ અને કાળા તલની બજારમાં એકાદ સપ્તાહ બાદ બજારમાં સુધારાની ચાલ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે મિત્રો, તો કાળા તલના ભાવમાં રૂપિયા 100થી લઈને રૂપિયા 120નો ઉછાળો પ્રતિ 20 કિલોએ આવ્યો હતો. જ્યારે મિત્રો, સફેદ તલની બજારમાં પણ એવરેજ તલની બજારમાં ભાવ મજબૂત રહે તેવી ધારણા છે. આગળ ઉપર સફેદ તલની બજારમાં વેપારો કેવા રહે છે તેના ઉપર બજારનો પૂરો આધાર રહેલો છે. તો મિત્રો, તલમાં આયાત વેપારો ચાલુ છે અને નિકાસ વેપાર ઓછા થઈ રહ્યા છે. જો નિકાસ વેપારો કે ડોમેસ્ટિક ગરાગી આવે તો બજારમાં સુધારો આવી શકે છે. આપણે મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 700 કટ્ટાની આવક હતી અને યાર્ડમાં કુલ 1500 કટ્ટા પેન્ડિંગ પડ્યા છે. તો ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 1600થી લઈને રૂપિયા 1800 રહ્યા હતા. જ્યારે મિત્રો, બેસ્ટ હલ્દનો ભાવ રૂપિયા 1800થી લઈને રૂપિયા 2000 રહ્યો હતો. તો પ્યોર કરિયાણાબર સફેદ તલમાં રૂપિયા 2300થી લઈને રૂપિયા 2350 ભાવ રહ્યો હતો. તો મિત્રો, આપણે રાજકોટમાં કાળા તલના ભાવની વાત કરીએ તો રૂપિયા 100થી લઈને રૂપિયા 120 વધ્યા હતા. એમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4700થી લઈને રૂપિયા 4800 ભાવ રહ્યો હતો. જ્યારે મિત્રો, ઝેડ બ્લેકના ભાવની વાત કરીએ તો ઝેડ બ્લેકમાં રૂપિયા 4300થી લઈને રૂપિયા 4550 ભાવ રહ્યો હતો. અને મિત્રો, એવરેજ ભાવની વાત કરવામાં આવે તો એવરેજ ભાવ રૂપિયા 3150થી લઈને રૂપિયા 4200 રહ્યા હતા. અને રાજકોટમાં ટોટલ 50 કટ્ટાની આવક નોંધાઈ હતી. તો સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પોચમાં રૂપિયા 160 પ્રતિ કિલોના હતા અને એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા 147નો રહ્યો હતો.